સુરત મહાનગરપાલિકાના કોર્પોરેટરો પર ગેરકાયદેસર બાંધકામોથી લઈને ગેરકાયદેસર બાબતો છાવરવાના પ્રયત્નો થતા હોવાના આક્ષેપો છાસવારે લાગતા હોય છે, ત્યારે આ વખતે દારૂના અડ્ડા અને જુગાર રમનાર પાસેથી પૈસા વસૂલવામાં આવતા હોવાની ઘટના સામે આવી છે. જેમાં પાંડેસરા વિસ્તારના ભાજપના શરદ પાટીલ નામના કોર્પોરેટર દ્વારા મહિલા બુટલેગર પાસેથી વારંવાર રૂપિયાની માંગણી કરવાની વાત સામે આવી હતી. કોર્પોરેટર મહિલા બુટલેગર પાસે રૂપિયા લેવા ગયા હોવાની ચર્ચા સાથે વીડિયો વાયરલ થયો છે. પાંડેસરા વિસ્તારમાં ચાલતા દારૂના અડ્ડાઓ ઉપર ભારતીય જનતા પાર્ટીનો નગરસેવક શરદ પાટીલ દારૂના અડ્ડાઓ ઉપર હપ્તા વસૂલ વસૂલાત કરતા હોવાનો વીડિયો સામે આવ્યો છે. ભૂષણ પાટીલને સાથે રાખી દારૂના અડ્ડાઓ ઉપર હપ્તા વસૂલાત કરાવવા ગયા હતા, ત્યારે દારૂ વેચતી મહિલાને આ નગરસેવક તેમજ તેનો સાગરીત દ્વારા સતત હેરાન કરી રૂપિયા પડાવાતા હોવાના આક્ષેપ થયા છે. વારંવાર રૂપિયાની માંગણી કરતા મહિલા બુટલેગર કંટાળીને નગરસેવક તેમજ તેના સાગરીતને બરાબરનો મેથી પાક આપ્યો હતો. ભાજપના કોર્પોરેટર શરદ પાટીલે કહ્યું કે આજે મળનારી સામાન્ય સભામાં અમારા વિસ્તારમાં જે કામ પાસ થયા છે તે માટે હું સ્થાનિક લોકોને મળવા માટે ગયો હતો. તે દરમિયાન મને ફરિયાદ મળી હતી કે કેટલાક વ્યક્તિઓ દ્વારા દબાણ કરવામાં આવી રહ્યું છે, ત્યારે મેં સારા કાર્યકર્તાઓને કહ્યું હતું કે તેમને સમજાવો કે આ રીતે દબાણ ન કરે. ત્યારબાદ હું ત્યાં પહોંચ્યો હતો, તે દરમિયાન આ ઘટના બની છે. બાકી બધા જે આક્ષેપો છે તે ખોટાનો ઉપજાવી કાઢેલા છે.
જય શ્રી રામ. હું શરદભાઈ પાટીલ, કોર્પોરેટર, વાર્ડ નંબર અઠ્ઠાવીસ. ગઈકાલે એક વિડીયો વાયરલ થયો છે, પરંતુ વસ્તુસ્થિતિ એની જુદી છે. આજે સુરત મહાનગરપાલિકાની સામાન્ય સભા છે, જેમાં હીરાનગરનું રસ્તાનું કામ લેવામાં આવ્યું છે એજન્ડામાં, અને હું રાઉન્ડ પર હતો અને હીરાનગરના જનતા જનાર્દન અને મારા કાર્યકર્તાને મળવા ગયો હતો. સ્વાભાવિક છે, કાર્યકર્તાઓને અપેક્ષા હોય એક પછી એક કામ કેવા કરે, એટલે એમને બીજું એક કામ કીધું કે સાહેબ, આ રસ્તા પર દબાણ કરે છે અને અમને જવા આવવામાં પણ રસ્તો રહેતો નથી. એટલે હું મારા કાર્યકર્તાને મોકલ્યું અને કીધું કે ભાઈ, એને જઈને કહે કે રસ્તા પર આવું દબાણ ના કરો. પરંતુ એમને આ ખોટી ઉપજાવી કાઢેલી વાત કરી છે, એટલે આ વાહિયાત, તદ્દન વાહિયાત અને ખોટી વાત છે. મેં મારા વિડીયો સાથે એજન્ડાની કોપી પણ આપી છે. ભારત માતા કી જય, જય શ્રી રામ.